અરે બીના, ઓ બીના, ટિફિન તૈયાર થયું કે નહીં યાર? મારે મોડું થાય છે જરા.
હા, બસ તમારું ટિફિન જ બંધ કર્યું. પાંચ જ મિનિટ. નકશુ ઉઠીને તૈયાર થઈ ગયો?
Mommy, where is my school bag and water bottle? My bus will be arrived.
અરે યાર, આજે તો એટલો બધો વર્કલોડ હતો, કંટાળી ગયા. અરે હું શું કહું છું, સાંભળે છે? આ ઓફિસમાંથી એડવાન્સ ઉપાડ લઈને આવ્યો છું ઘર ખર્ચ માટે. તો લે, આ ઉપાડ લઈ લે અને જે બી ખર્ચો થાય ને એ બધો હિસાબ બુકમાં નોટ કરી દેજો, બરાબર?
હા, એ તો ઠીક છે, પણ આ મમ્મી પપ્પાની દવાઓ પણ ખતમ થઈ ગઈ છે, તો આનું શું? આ તો લાવવું પડશે.
સાંભળે છે? જલ્દી મને ટિફિન આપી દે, કારણ કે આજે મારે જલ્દી બેંકમાં પહોંચવું પડશે, કારણ કે મારે બેંકો તો ચાલુ જ છે અને આજે મારા સાહેબે કીધું છે કે આજે તમારે જલ્દી આવવું પડશે, એટલે આજે મારે જલ્દી પહોંચવાનું છે. તો ફટાફટ મને ટિફિન ને પાણી બોટલ ને બધું આપી દે મને.
હમ ઓકે. અરે પપ્પા, સાંભળો છો? મને તમારા બેંકની ડિટેલ આપજો ને, મારે ઓનલાઈન એક્ઝામની ફી ભરવાની છે. કાલે છેલ્લો દિવસ છે, મારા ફ્રેન્ડે મને જણાવ્યું છે. તો મને તમારા બેંકની ડિટેલ મોકલી દેજો.
હલો, કેમ છો બધા મજામાં? હા, અરે તમને ખબર છે કોરોના નામનો કોઈ વાયરસ આવ્યો છે એના વિશે? હા, એના માટે ફોન કર્યો તો. હા, બધા સાચવજો ઘરે. એ હા, અમે બધા પણ મજામાં. હો, મૂકું. હા.
એ તો
હા મમ્મી.
આ કાલે તારા માસી કહેતા હતા કે આ કોરોના બહુ ભયંકર છે.
મમ્મી, આ આગળ ના વધે ને એટલા માટે જ લોકડાઉન વધાર્યું છે. અને જો તમારે ખરેખર કોરોનાને હરાવવો હોય ને, તો એના માટે ઉત્તમ ઇમ્યુનિટી પાવર અને પોઝિટિવ એટીટ્યુડ જોઈશે, જે સારા વાંચનથી, આધ્યાત્મિક શ્રવણથી કે સારી જોવામાંથી જ તમને પ્રાપ્ત થશે.
તો શું બધું જ બંધ? નોકરી ધંધા બધું બંધ થઈ જશે? તો લોકોનું ભરણ પોષણ કેવી રીતે થશે? આ કોરોનાએ તો બહુ કરી, બાપરે! કોરોના તો જાય તો સારું, બહુ જ ત્રાસ થઈ ગયો.
કહું છું, આ બધી જરૂરી વસ્તુઓ જઈને લઈ આય.
હા, આનું કંઈ નક્કી નહીં ક્યારે બંધ થઈ જાય. અને જાય ને તો મોઢું બાંધીને જજે, એમને એમ ના જતી રહેતી. અને ઘરે આવી અને સાબુથી હાથ ધોજે ને પછી બીજી વસ્તુઓને અડજે. હા, પણ જાય પહેલી વહેલી, હા ખનક ઉઠી જશે.
નહીં.
આજે બજારમાં માત્ર જીવન જરૂરિયાતની વસ્તુઓની જ દુકાન ખુલ્લી હતી, તોય લોકો બિનજરૂરી એટલા ફરે છે બજારમાં કે જરૂરિયાતવાળા જે લોકો હોય ને એને લાઈનમાં ઊભું રહેવું પડે છે અને બાકી બધા એમના આંટા માર્યા કરે છે. બોલો.
હા હિના, મેં પૂજા પાઠ કરી દીધું છે, તો હવે ઓફિસ જવા માટે મારે કપડાં કાઢ અને મારો મોબાઈલ ને બધું, બેલ્ટ ને બધું આપી દે મને. મારે આવશ્યક સેવાના હિસાબે કોર્પોરેશન નોકરી ચાલુ છે.
આ કપડાં કાઢીને મૂક્યા છે અને આ પાકીટ તમારું અને આ બેલ્ટ તમારું અને આ ઘડિયાળ, આ બધું તમારું આ મૂકી દીધું છે, હો, લઈ લેજો આ બધું.
દાદા, તું કોરોના જો.
આ ટીવીમાં અને આ પેપરમાં કોરોના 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 સિવાય કંઈ જ આવતું નથી.
હું દૂધને શાક ને લઈને આવી તોય તમે હજી નાવા નહીં બેઠા. આખો દી કોરોના કરો કરો, શું તમે આખો દી આ જોઈએ જાઓ? નહીં લો જલ્દી, અમારે બધાને નાવાનો વારો આવે.
પપ્પા, આ ન્યૂઝ તો જુઓ. કોરોનાના કેસ દિન બ દિન એટલા વધતા જઈ રહ્યા છે આપણા ગુજરાતમાં કે સરકારે ક્લિયર ગાઈડલાઈન આપી છે કે ભાઈ ઘરની બહાર નથી નીકળવાનું. તો તમે મહેરબાની કરીને છે ને કસરત કે વોકિંગ માટે બહાર નીકળતા જ નહીં. જે કરવું એ બધું ઘરમાં જ કરજો. આપણે ઘરમાં રહેજો, સુરક્ષિત રહેજો.
જો તો આ કોરોના અહીંયા પણ વધી ગયો છે.
હા ભાઈ, આ ટિફિન રેડી છે. તમારે બેંકમાં બહુ કામ છે ને હું સ્કૂલ વગર કંટાળી ગઈ છું. બોલો, આ કોરોના જ્યાં જુઓ ત્યાં કોરોના ચાલે છે. આજે તો મારા બે સ્ટુડન્ટ્સના રિપોર્ટ્સ પણ કોરોના પોઝિટિવ આવ્યા છે.
અરે યાર, લોકડાઉનના કારણે એટલું બધું કામ વધી ગયું છે ને કે કંઈ ખબર જ નથી પડતી શું કરવું. ચા બા પીવરાવો કંઈ, ખબર પડે કે શું કામ કરવું.
ચા તો હું બનાવી આપું છું, પણ એમાં તમે શું કરી શકવાના? લોકડાઉનમાં તો બધા ઘરેથી જ કામ કરે. મારા ભાઈઓ પણ ઘરેથી કામ કરે છે, તો તમે પણ ઘરેથી કામ કરજો, એમાં શું વાંધો છે? હે ને મનસ્વી?
મમ્મી, આજે બરખા સાથે વાત થઈ ને તો એ પણ એવું કહેતી હતી કે આપણી પરીક્ષાઓ નહીં લેવાય, તો પછી રિઝલ્ટનું શું? Mass promotion?
હે મમ્મી, આ કોરોના તારું બસ નહીં આવે.
અત્યારના સમયમાં તો ને ઘરમાં રહીને જ કસરત અથવા ભગવાન નામ લઈને સુરક્ષિત રહેવું જોઈએ. કોરોના સે ડરો ના, ઘરમાં રહો, સુરક્ષિત રહો.
મૂળ મહી મંડાણ મહામાહેશ્વરી માં, યુગ સચરાચર જાણ જય વિશ્વેશ્વરી માં.
જડમતી જડશાઈ.